Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, આજ તો સાવણ ગામની સીમાથી વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. તો કાંઈ ટાઈમ ન રહ્યો, મોડું થયું એટલે. ને લાયન છે ને કારીગરે પટ્ટો માર્યો છે, તો હાલા જાય છે રોડે રોડ. પટ્ટો મારીને ગયો છે. હાલો મિત્રો, આ બાજુ ટમેટાનો વિસ્તાર, કેટલા ટમેટા પડ્યા છે આ વાડીમાં. ટમેટાનું વાવેતર વધારે છે. અત્યારે મિત્રો 11 વાગ્યા છે ને અમારી લાઈન ઊભા ખેતર બાજુ ચડી છે ને એક બાજુ સવડું માર્યું છે તે હાલવામાં થોડુંક કેવરાવે છે. વાદળછાયું વાતાવરણ છે મિત્રો. આ વાડીમાં મસ્ત મજાના આંબા વાવ્યા છે. વાગી ગયા છે 11:30. સાયો છે મસ્ત મજાનો. ને આ બાજુ મસ્ત મજાની તલી વાવી છે, ફૂલ આવી ગયા છે તલીમાં. આ વાડીવાળાનું પાણી સારું લાગે છે વાડીમાં. 10-15 વીઘામાં તલી વાવી છે. સાવણ ગામની સીમ છે આ. અત્યારે વાગી ગયો છે 1, પૂરું થઈ ગયું ને ગામને અડીને લાઈન હતી એટલે ગામમાં થી હાલ્યો. 1 વાગ્યો છે અને તડકો બહુ છે. શોર્ટકટ હાલવી છે નદી નાળા બાજુ. એટલે ગાડી તો હજી બહુ છેટી પડી છે. ગયા છે 1:30, કામે ચડી જાય. તડકો બહુ છે ને કારીગરે પટ્ટો મારી દીધો છે. ને આ બાજુ લાઈન છે અને આ વાડિયા અહીં ગાડી મેળવા ગયો છે. આ લાઈન હમણાં આવશે. તો આપણે આ પટ્ટો સુકાઈ ગયો છે. નંબર લખી નાખ્યું મિત્રો, વિડીયામાં બન્યા રહે. જો મિત્રો, ગોર સાંભળી કાતરા આવી ગયા છે ગોર સાંભળીના, મસ્ત મજાના. આપણે આવા કંઈક હોય મિત્રો. એ બળદ અહીં બાંધ્યો છે, એ ગાડું છે આ બાજુ આ વાડીએ અને આ બાજુ ટમેટાની વાડી છે. ટમેટા હશે આ બાજુ. આખી ટમેટીની જ વાડી છે. જ્યાં નજર પોગે ત્યાં નકરું ટમેટું ટમેટું ટમેટું.
છે ને, નકરું ટમેટું. ત્યારે 2 વાગી ગયા છે અને મારી લાઈન કાચા રસ્તે ચડી છે અને સુરાપુરાનું મંદિર એ રસ્તામાં આવે છે, દર્શન કરાવીશ. મિત્રો, આ સુરાપુરા રામબાપાનું મંદિર છે. મસ્ત મજાનું મંદિર છે મિત્રો. મિત્રો, અત્યારે લીધેલું ટેપિંગ પૂરું થઈ ગયું ને અત્યારે સામેની લાઈન જે છે ટેપિંગ ત્યાંથી બાકી છે, ત્યાં જવાનું છે. અત્યારે આ ખેતરમાં હાલવાની બહુ તકલીફ પડે છે, કારણ કે ઢેફા બહુ મોટા છે ને પગ આપણે જેમ રાખવો હોય, જેમ ચાલુ એમ ન ચાલી શકીએ, કારણ કે ઢેફા બહુ છે. લાઈનની નજીક આવી ગયા. જો, અમારો કારીગર પણ પટ્ટા મારતો મારતો આવી ગયો. અત્યારે 5:45 વાગી ગયા છે ને હવે થોડાક 4-5 થાંભલા છે સામે દેખાય. કારીગર તો એના ટાર્ગેટમાં જે આવતા એ થાંભલા પૂરા કરી ગાડીએ વહી ગયો. હવે મારા લખવાના બાકી છે, એ લખી અને પછી અમે છૂટા થઈશું, એટલે કે ઘેરે જ આવું. તડકો એવો છે અને અત્યારે થોડોક પવન નીકળ્યો, બાકી તો કામે જ ઘરે એવી એવા. અમારા સુરતીબેન હાટું આજ તો પાણીપુરી અને ભૂંગળા બટેકા એના. સુરતીબેન જો સાયકલ શીખે છે. હાલો પાણીપુરી ખાઈ લે. હાલો, ઊભી ચોટલી સા આણી, આવી સા કોઈ નહીં પીતા હોય, બાકી બેસ્ટ સા આવે બકુલભાઈની. લ્યો સુરતીબેન,
ઊભી ચોટલી,
ઊભી ચોટલી સા લઈ લ્યો.
આ કેમ બનાવાય?
એ બનાવતા જ હોય ને, આપણને થોડી ખબર હોય. સુરતીબેન પાણીપુરી ખાય છે, અમે બટાકા ભૂંગળા ખાઈએ છીએ. આવી ચા લઈને મસ્ત મજાના કાનૂએ મને હોતે ચા દીધો. હાલો મિત્રો, નાય ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને મહેન્દ્રભાઈની દુકાનેથી આ નકશો બનાવવાનું કાગળ આણ્યું મોટું. નકશો આપણે ગોળીબાર ફીડરનો બનાવવાનો છે અને થોડાક આ વ્હાઈટ કાગળ આણ્યા કોરા. તો કાનું શું કરે છે? કાનું કાનું લસણ ફોલે છે. શું બોલ્યા તમે? આ બહાર ફોલાય, બહાર વી આવો ગરમી ના. હાલો, સુરતી બેન ને એની મમ્મી બે સાયકલ શીખવાડે છે. ગડુબેન વાયને ધક્કો મારે છે. કાનો, આ બાજુ બહાર વી આવો, હાવ હવા પાણી આવે. અત્યારે 10 વાગી ગયા છે અને આંબલી ધારે કલર અમારે રાજકોટથી આવવાનું છે, એટલે કલર લેવા જવાનું છે, એટલે કલર લઈ આવી. કાનું ઠામડા ધોય છે. કાનું, હું જાઉં છું હો. હા તો કે એ કાનું, હું જાઉં છું. આગળ ક્યાં કીધું હો, જાઉં છું કલર લેવા. કાનું મંજૂરી આપી.